આપણે કોઈ પણ મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ તો આપણે જોઈએ છે કે દરેક ભગવાનની સાથે અલગ અલગ પ્રકારના પશુ અને પક્ષીઓ તેમના વાહન માનવામાં આવે છે. દરેક ભગવાનના વાહન અલગ અલગ હોવાની પાછળ એક રહસ્ય છુપાયેલું છે. પૌરાણિક માન્યતા અનુસાર આખરે ભગવાન સર્વશક્તિમાન છે, છતાં પણ પશુઓની સવારીની આવશ્યકતા શા માટે પડી? જ્યારે તેઓ પોતાની દિવ્ય શક્તિથી પલભરમાં જ્યાં જવું હોય ત્યાં આવી અને જઈ શકે છે. દરેક ભગવાનની સાથે કોઈને કોઈ પશુ જોડાયેલા છે. ભગવાનો સાથે આ જાનવરો કેમ જોડાયેલા છે એની પાછળ કેટલાય કારણો છે, રહસ્ય છે. આમાં આધ્યાત્મિક, વૈજ્ઞાનિક, વ્યવહારિક કારણો છે જે ભારતીય મનુષ્યોને ભગવાનોના વાહનના રૂપમાં પશુ પક્ષીઓ સાથે જોડવામાં આવેલા છે. વાસ્તવમાં દેવતાઓના સાથે પશુઓને તેમના વ્યવહાર માટે તેમના અનુરૂપ જોડવામાં આવેલા છે. બીજું સૌથી મોટું કારણ એ છે કે પ્રકૃતિની રક્ષા કરવી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આ પશુઓને જો ભગવાન સાથે જોડવામાં ન આવે તો કદાચ પશુ પ્રત્યે હિંસાનો વ્યવહાર આના કરતાં પણ વધારે હોય. દરેક ભગવાન સાથે એક પશુ જોડાયેલા છે એવું ભારતીય મનીષીઓના પ્રકૃતિ અને તેમાં રહેવાવાળા જીવની રક્ષાનો એક સંદેશ આપવામાં આવે છે. દરેક પશુ કોઈને કોઈ રીતે ભગવાનના પ્રતિનિધિ છે, તેમનું વાહન છે, એટલે તેમની હિંસા ન કરવી જોઈએ. મૂળ આની પાછળનું આ એક મોટામાં મોટો સંદેશ છે કે પશુઓની રક્ષા કરવી. આપણને એ સવાલ થાય કે ગણેશજીનું વાહન ઉંદર શા માટે? ભગવાન શિવની સવારી નંદી કેમ હશે? ભગવાન ગણેશજીનું વાહન મૂષક છે. મૂષક શબ્દ સંસ્કૃતના મૂષ પરથી બન્યો છે. સાંકેતિક રૂપમાં મનુષ્યનું દિમાગ મૂષક જેવું હોય છે, જેનો સ્વભાવ સ્વાર્થી હોય છે. ગણેશજીનો મૂષક પર બેસવું એ બતાવે છે કે જેમનો સ્વાર્થ પર વિજય છે. જનકલ્યાણના ભાવથી તેઓ પોતાની અંદર જાગૃત થાય છે. જેવી રીતે ભગવાન શંકર ભોલેનાથ છે, તેઓ એકદમ સીધા સાદા છે, પરંતુ જ્યારે તેઓ ભયંકર ક્રોધમાં આવે છે એટલે તેમનું વાહન છે નંદી.
સંકેતોની ભાષામાં બળદ શક્તિ, આસ્થા અને ભરોસાનું એક પ્રતીક હોય છે. એટલે અતિરિક્ત ભગવાનના શિવના ચરિત્રને મોહમાયા અને ભૌતિક ઈચ્છાઓથી ઉપર રાખવાવાળા બતાવવામાં આવેલા છે. સાંકેતિક ભાષામાં નંદી આ વિશેષતાઓને બરાબર રીતે ચરિતાર્થ કરે છે, એટલે ભગવાન શંકરનું વાહન નંદી છે. કાર્તિકેયનું વાહન મોર છે. એક કથા અનુસાર આ વાહન તેમને ભગવાન વિષ્ણુએ ભેટમાં આપ્યું હતું. ભગવાન વિષ્ણુએ કાર્તિકેયની સાધના, તેમની ક્ષમતાઓને જોઈને આ વાહન તેમને ભેટમાં આપ્યું હતું, જેનો સાંકેતિક અર્થ થાય છે પોતાના ચંચલ મનરૂપી મોરને કાર્તિકેયે સાધી લીધો છે. એક અન્ય કથા અનુસાર તેને એક દંભના નાશકના વિશે કાર્તિકેયની સાથે જોડવામાં આવેલા છે. માતા દુર્ગાની સવારી સિંહ છે. દુર્ગા તેજ, શક્તિ અને સામર્થ્યનું પ્રતીક છે અને તેમની સાથે સિંહ હોય છે. સિંહ પ્રતીક છે ક્રૂરતાનું, આક્રમકતાનું અને શૌર્યનું. આ ત્રણેય વિશેષતાઓ માતા દુર્ગાના આચરણમાં જોવા મળે છે અને એ જ આ રોચક છે કે સિંહની દહાડથી મા દુર્ગાની ધ્વનિ પણ માનવામાં આવે છે, જેના આગળ સંસારના દરેક અવાજ કમજોર થઈ જાય છે. ભગવાન વિષ્ણુનું વાહન છે ગરુડ. ગરુડ પ્રતીક છે દિવ્ય શક્તિઓ અને અધિકારનું. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુમાં આખા સંસાર સમાયેલો છે. સોનાના રંગનો મોટો આકાર આ પક્ષી એની સાથે સંકેત કરે છે. ભગવાન વિષ્ણુની દિવ્યતા અને અધિકાર ક્ષમતાના માટે સૌથી મોટું પ્રતીક ગરુડરાજ છે. સૌથી અજીબ વાહન છે માતા લક્ષ્મીનું, જે ઘુવડ છે. કહેવામાં આવે છે કે ઘુવડ દિવસે બરાબર જોઈ નથી શકતું, પરંતુ ઘુવડને શુભતા અને ધન સંપત્તિનું પ્રતીક હોય છે. માતા સરસ્વતીનું વાહન હંસ છે. હંસને સાંકેતિક ભાષામાં પવિત્ર અને જિજ્ઞાસાવશનું પ્રતીક માનવામાં આવે છે, જે જ્ઞાનની દેવી સરસ્વતીમાં હોય છે. તેથી તેમનું એ વાહન સૌથી ઉપયોગી છે.
માં સરસ્વતીનું હંસ પર બિરાજમાન થવું એ બતાવે છે કે તેમનામાં જ્ઞાનથી જિજ્ઞાસાને શાંત કરવાની કેટલી ક્ષમતા છે અને પવિત્રતાને તેઓ બરકરાર રાખે છે. આમ દરેક ભગવાનના વાહનની પાછળ કોઈને કોઈ રહસ્ય છુપાયેલું છે. અલગ અલગ ભગવાનના અલગ અલગ વાહનને કારણે પ્રકૃતિની રક્ષા પણ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.